રાજકોટ નાગરિક સહકારી બેંકની ચૂંટણી પૂરી થયા પછીની જે પ્રક્રિયા છે એ અમારા ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવાની પ્રક્રિયા છે જેની માટે આજે નોમિનેશન ફોર્મ ભરવાનું તારીખ હોય ટાઈમ હોય અત્યારે અમે લોકોએ બધા જ ડિરેક્ટરોએ અમારા વડીલોનું જે માર્ગદર્શન મળ્યું એ મુજબ સર્વાનુમતે અમે લોકો વાઇસ ચેરમેન તરીકે જીવનભાઈ પટેલ જેને કાકા તરીકે ઓળખીએ છીએ આ બંનેની અમે સર્વાનુમતે પસંદગી કરી છે અને એની દરખાસ્ત અત્યારે કરેલી છે જેની માટે આવતીકાલે સવારે અગિયાર વાગે બોર્ડ મળશે અને એ બોર્ડમાં ચૂંટણી અધિકારીશ્રીઓ દ્વારા અન્ય કોઈ ફોર્મ ન ભરાયા હોય સર્વાનુમતે પસંદગી થઈ હોય તો આ ચેરમેન વાઇસ બહાલી મળશે સવારે અગિયાર વાગે દિનેશભાઈ પાઠક ચેરમેન તરીકે જે પસંદગી પાયમા છે એ પૂર્વ અધિકારી છે એમને ઇન્સ્યોરન્સમાં એ ઓફિસર હતા અને સંઘ સાથે આરએસએસના ના પૂર્ણ સમજોગ છે અને બેંક સાથે પણ ઘણા ટાઈમથી જોડાયેલા છે ખૂબ સારો અનુભવ છે ડિરેક્ટર તરીકે પણ બેંકમાં રહી ચૂક્યા છે અને ફરીથી ચુટાય એવા છે એમનો ખૂબ સારો અનુભવ બેંકને મળેલો છે અને આગળ પણ મળતો રહેશે એવું એકદમ પીઢ વ્યક્તિત્વ છે જીવણભાઈ પટેલ બેંકના પૂર્વ વાઇસ ચેરમેન પણ રહી ચૂક્યા છે અગ્રણી ઉદ્યોગપતિ છે અને એવો પણ બેંકમાં પૂર્ણ સમય એમણે કામ કરેલું છે અને એમના અનુભવનો પણ બેંકને લાભ મળશે